નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. ખેડૂત મિત્રો, મેં તમને અગાઉના વિડીયોની અંદર થોડીક અપડેટો આપેલી હતી કે આપણે જે સોળ સત્તર તારીખના જે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને તે પછીથી વીસ એકવીસ તારીખમાં વાદળો ઘેરાશે અને પછીથી ચોવીસ પચીસ તારીખમાં શક્યતાઓ દેખાય છે અને ચોવીસ પચીસ તારીખમાં થોડીક વરસાદ આવે એવી સંભાવનાઓ અમે દર્શાવી હતી. પણ ખેડૂત મિત્રો, એમાં એવું છે કે થોડુંક ટૂંકમાં સિસ્ટમમાં થોડા ઘણા ફેરફારોને હિસાબે અમુક ફોરકાસ્ટ મોડલો પણ અત્યારે ગોથે ચડ્યા છે એવી પણ આમાં ચર્ચાઓ જણાઈ રહી છે ખેડૂત મિત્રો. તો એનું કારણ એવું છે કે અત્યારે હાલમાં વાતાવરણમાં થોડીક અસ્થિરતા છે અને એની હિસાબે થોડીક સિસ્ટમમાં જે કંઈ આપણે તારીખો આપેલી હતી એમાં પણ થોડો ઘણો ફેરફાર થવાનો છે અને વરસાદના સમાચાર પણ આવ્યા છે કે હવે વરસાદ થાય એવી પણ સંભાવનાઓ છે ખેડૂત મિત્રો. તો હવે જેથી કરીને આપણે ખેડૂત મિત્રો ખેતી કામનું અત્યારે પૂરજોરમાં કામ ચાલુ હોય, હવે લગભગ દિવાળીનો સમય છે અને હવે લગભગ પચાસ ટકાએ તો મોસમ પૂગી ગઈ છે અને ખાસ કરીને હજી જે કંઈ આપણે રીગલી જે નૈઋત્યનું ચોમાસું બેસે અને વાવણીની મગફળીઓ હોય તેમાં જે જી વીસ કરીને મગફળીઓ આવે છે તે મગફળીનું અત્યારે ઉપાડવાનું કામ ચાલુ છે અને હાર્વેસ્ટિંગનું કામ પણ ચાલુ છે. તો તે સિવાય જે કંઈ આપણે ટૂંકી મુદતવાળી મગફળીઓ હતી અને જે કંઈ ઓરવલ મગફળી હતી એમાં પચાસ ટકા આપણે કામકાજે પૂગ્યા છે, બરાબર. તો હજી લગભગ ખેડૂત મિત્રોને પચાસ ટકા કામ બધાય બાકી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જેમ બને એમ ઝડપ રાખી અને વહેલી તકે આપણો પાક સચવાઈ જાય એવી કાળજી રાખવાની છે. અને આજે આજ એકવીસ તારીખ થઈ છે, એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે કે દિવાળી વહી ગઈ છે અને આપણે હમણાં તો થોડાક વર્ષ થયા તો વચારે એક પડતર દિવસ આવે છે ધોકો અને બેસતું વર્ષ આપણે બીજે દિવસે જ મનાવવામાં આવે છે. તો બધા ખેડૂત મિત્રોને નવા વર્ષના એડવાન્સમાં રામ રામ, જય માતાજી અને સાલ મુબારક ખેડૂત મિત્રો. પણ હવે ખેડૂત મિત્રો, એક માઠા સમાચારની વાત એ છે કે આપણે જે વરસાદી સિસ્ટમની જે કંઈ વાત કરી હતી તે હવે ખેડૂત મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખમાં અને ત્રીસ એકત્રીસ તારીખ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી, પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠાળા વિસ્તારોમાં અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ પડે એવી સંભાવનાઓ દેખાય છે. પણ અત્યારે અમુક મોડલોમાં એવું બતાવે છે કે વરસાદની કોઈ શક્યતાઓ નથી અને અમુક મોડલોમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવેલી છે. પણ ખરેખર ખેડૂત મિત્રો, હવે એમાં એવું છે કે સાચી અપડેટ તો આપણે પચીસ તારીખે આપશું કે શું પરિસ્થિતિ રહે ગુજરાતની અંદર, પણ વરસાદ થવાની સંભાવનાઓ ફાઇનલ છે. અને ખરેખર અમે તો ઘણા મોડલોમાં ઘણો સમય ત્યાં નિરીક્ષણ કરતા હોય અને જે મોડલો પરફેક્ટ જે કંઈ સચોટ નિયંત્રણ આપણે જોતા હોય એમાં માહિતી મળતી હોય, બરાબર, એવા મોડલોની અંદર એ પણ અમે જોયું છે તો એની અંદર અમને એવું દેખાય છે કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધીમાં આ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ છે અને પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર એક એમએમથી માંડીને ચાર પાંચ એમએમ, દસ એમએમ સુધીના વરસાદો પડવાની શક્યતાઓ છે અમુક વિસ્તારોની અંદર. અને અમુક વિસ્તારોની અંદર એક દોખલ જગ્યાએ ક્યાંય પણ વધી પણ જાય અને અમુક વિસ્તારોની અંદર ઓછો પણ રહે. તો ખેડૂત મિત્રો, આપણે જે કંઈ ખેતીકામ કરવાના હોય એ ખેતીકામને જેમ બને વહેલી તકે સાચવી લેવા અને જે કંઈ આપણો સારો અને દાણો હોય એના માટે આપણે પૂરતી ઢાંકવાની તૈયારી રાખવી. ભલે થોડા ઘણા નોર્મલ છાંટા થાય તો આપણે સારો અને દાણો મને બગડે નહીં, એના માટે થઈને આપણે અગાઉ મીડિયાના માધ્યમથી કંઈ જાણકારી મળતી હોય છે અને અટાણે તો લગભગ મીડિયાના માધ્યમથી માહિતી મળતી હોય છે અને ખરેખર ખેડૂત મિત્રો ત્યારે લગભગ એન્ડ્રોઈડ મોબાઈલોની અંદર જોતા હોય છે. પણ જે કંઈ તમે જોતા હોય એ અને જે કંઈ રીગલી કાયમ ફોરકાસ્ટ મોડલોની અંદર પ્રિડિક્શન કરતા હોય એમાં અને તમે જોતા હોય એમાં થોડો ઘણો તફાવત હોય છે અને તમને એમ તો ખ્યાલ આવી જતો હોય છે કે હવે ખરેખર વરસાદ થવાની શક્યતાઓ છે, પણ હાવ સો ટકા સચોટ તમે નિરીક્ષણ ન કરી શકતા હોય અને જે કંઈ રીગલી કાયમને માટે માહિતી આપતા હોય એ જે કંઈ તારણો કાઢતા હોય એની અંદર તમને થોડું ઘણું વધારે સચોટ અને સાચું પણ જાણવા મળતું હોય છે. તો ખરેખર ખેડૂત મિત્રો, આ છે વરસાદની અપડેટ અને વરસાદ વિશેની જે કંઈ માહિતી મેં તમને આપી એમાં આપણે પચીસ તારીખે વીડિયો મૂકશું, એની અંદર પરફેક્ટ જે કંઈ વરસાદ કેટલા વિસ્તારની અંદર પડવાનો છે અને કેટલો વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છે ખેડૂત મિત્રો. પણ ખાસ કરીને હવે ખેડૂત મિત્રો, મેં તમને કીધું એમ કે આપણે જે કંઈ ખેતી પાક છે એને તાબડતોબ સાચવવાની કાળજી રાખવી. અત્યારે પવનની પણ દિશાઓ બદલા બદલ થતી હોય એટલે આપણે હાર્વેસ્ટિંગ કરવાની અંદર પણ ઘણા એવા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો ખાસ કરીને જેમ બને એમ આપણો પાક જે તૈયાર થયેલો હોય એ બગડે નહીં એવી કાળજી રાખવી. અને ખેડૂત મિત્રો, હવે શિયાળુ વાવેતરમાં હજી આ વાતાવરણ બગડવાની અસ્થિરતાના હિસાબે મેં તમને કીધું હતું કે ભાઈ વાવેતર કરવામાં થોડીક રાહ જોજો, પણ હજી વાવેતર કરવાની થોડીક રાહ જોવી. આપણે દસ તારીખની આસપાસથી જો વાવેતર કરીએ તો ખરેખર જે ઋતુ સમય પ્રમાણે આપણે વાવેતર કરીએ તો આપણે ઉગાવો પણ સારો આવતો હોય છે અને આપણો પાક પણ એકદમ તંદુરસ્ત નીકળતો હોય છે અને ઓછા ખાતર દવાની પણ જરૂર પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, હજી આપણે શિયાળુ પાક વિશેની થોડીક રાહ જોવાની છે અને આ હતી વરસાદ વિશેની અપડેટ. ખેડૂત મિત્રો, જો આપણી ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ફેસબુકમાંથી જોતા હોય તો લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં.